ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક શરૂ થઈ ગઈ છે. આજે રજાના દિવસે પણ મુખ્યમંત્રીએ બોલાવેલી કેબિનેટની બેઠકમાં કયા મહત્વના નિર્ણયો લેવાશે એના ઉપર સૌ કોઈની નજર છે. 2005 પહેલાના કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના અંગેના નિર્ણય પર કેબિનેટમાં મહોર વાગી શકે છે. એટલે કે 70,000 જેટલા કર્મચારીઓને આજે દાદાની સરકાર નવરાત્રીની ભેટ આપી શકે છે. આ ઉપરાંત આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જાહેર ક્ષેત્રમાં આવ્યાને 23 વર્ષ પૂરા થશે, જેને લઈને પણ કાર્યક્રમોના આયોજન બાબતે બેઠકમાં ચર્ચા થશે. નરેન્દ્ર મોદીના સીએમ ટુ પીએમ તરીકે વર્ષના કાર્યક્રમોની જવાબદારી દરેક મંત્રીઓને સોંપાઈ શકે છે. બસ થોડી જ વારમાં કેબિનેટની બેઠક પૂરી થશે, જે બાદ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ પ્રેસ કોન્ફરન્સ યોજશે, જેમાં તમામ નિર્ણયોની જાહેરાત કરવામાં આવશે. આજે રજાના દિવસે પણ મુખ્યમંત્રીએ બોલાવેલી કેબિનેટની બેઠકમાં કયા મહત્વના નિર્ણયો લેવાશે એના ઉપર સૌ કોઈની નજર છે. 2005 પહેલાના કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના અંગેના નિર્ણય પર કેબિનેટમાં મહોર વાગી શકે છે. એટલે કે 70,000 જેટલા કર્મચારીઓને આજે દાદાની સરકાર નવરાત્રીની ભેટ આપી શકે છે. આ ઉપરાંત આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જાહેર ક્ષેત્રમાં આવ્યાને 23 વર્ષ પૂરા થશે, જેને લઈને પણ કાર્યક્રમોના આયોજન બાબતે બેઠકમાં ચર્ચા થશે. નરેન્દ્ર મોદીના સીએમ ટુ પીએમ તરીકે વર્ષના કાર્યક્રમોની જવાબદારી દરેક મંત્રીઓને સોંપાઈ શકે છે. બસ થોડી જ વારમાં કેબિનેટની બેઠક પૂરી થશે, જે બાદ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ પ્રેસ કોન્ફરન્સ યોજશે, જેમાં તમામ નિર્ણયોની જાહેરાત કરવામાં આવશે.